નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયા સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલાં અને સૌથી મોટા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ખેડૂતો પર એકા બાદ એક પડતા પર પાટું જેવો ઘાટ ઘટાયો હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પહેલા મિત્રો ભારે વરસાદના કારણે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો અને ત્યારે મિત્રો ફરી કમોસમી માવઠાએ ખેડૂતોને રડાવ્યા હતા, જે પછી એક નવી આશાએ સાથે મિત્રો ખેડૂતોએ રવિ વાવેતર કર્યું હતું. પરંતુ મિત્રો ફરી એકવાર કમોસમી માવઠાની સંભાવના કરતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે મિત્રો ધરતીપુત્રો પર ચિંતાનો વાદળ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મિત્રો રાજ્યના વિવિધ માર્કેટયાર્ડ દ્વારા ખેડૂતોને અનાજનો પુરવઠો સુરક્ષિત રાખવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. માર્કેટ યાર્ડમાં મિત્રો આવતો તેમજ મિત્રો સંગ્રહ કરેલ માલ સુરક્ષિત રાખવા પર પત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મિત્રો બીજી તરફ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહીના પગલે જસદણ માર્કેટયાર્ડ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે મિત્રો જરૂરી જગ્યા હશે તો જ મિત્રો સામાન ઉતારવામાં આવશે. આ અંગે મિત્રો માર્કેટયાર્ડ દ્વારા આઠ થી અગિયાર એક બે હજાર ચોવીસ સુધી જસદણ માર્કેટયાર્ડમાં કપાસ, મગફળી, પરચુરણ જણસી શેડામાં જગ્યા હશે ત્યાં સુધી જ મિત્રો ઉતારવામાં આવશે અને ત્યારે મિત્રો જ્યારે જગ્યા ખતમ થઈ જશે ત્યારે મિત્રો કોઈ પણ જાતની જણસી ઉતારવામાં આવશે નહીં. અને ત્યારબાદ મિત્રો ખૂબ જ અગત્યના એવા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો ત્યાર પછી ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે મિત્રો બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે મિત્રો તેમને કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે મિત્રો આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મિત્રો મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે વચન મિત્રો ક્યારે ખોટું જતું નથી, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી મિત્રો પૂરું થયું નથી. ખેડૂતોને મિત્રો જે વચન આપ્યું હતું તે પણ મિત્રો પૂરું થયું નથી. ખેડૂતો બે હજાર બાવીસમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, જ્યારે મિત્રો અત્યારે બે હજાર ચોવીસ પણ આવી ગયું છે, પરંતુ મિત્રો સરકાર તરફથી દેવા માફીને લઈને કોઈ પણ જાતના સમાચાર આવી રહ્યા નથી. તો મિત્રો તમારો દેવા વિશે શું કહેવું છે કે મિત્રો શું ખરેખર સરકારને ખેડૂતો તરફ જોવું જોઈએ, ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ અને કેટલાનું માફ કરવું જોઈએ? આ બધી જ મિત્રો ચર્ચા આપણે કોમેન્ટમાં કરવાના છે. તો તમારો પણ જે પણ મિત્રો વિચાર હોય નીચે કોમેન્ટમાં લખી નાખજો.
ત્યારબાદ મિત્રો આજે આપણે આજના હવામાન સમાચાર વિશે નજર કરીએ તો મિત્રો રાજ્યમાં ફરી માવઠાનું સંકટ જળવાયું છે. મિત્રો આગામી સાતથી દસ જાન્યુઆરી સુધી વરસાદ પડી શકે છે. મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ આઠ, નવ અને દસ જાન્યુઆરીના રોજે ગુજરાતના ઘણા વિસ્તારોમાં માવઠું પણ થઈ શકે છે. આ પછી મિત્રો ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે અને તાપમાનમાં મિત્રો ઘટાડો થશે. હવામાન વિભાગે મિત્રો પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામીના સપ્તાહે કમોસમી વરસાદ થઈ શકે છે, જેથી મિત્રો પતંગ રસિયાઓમાં ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે. અને ત્યારબાદના ખેડૂત સમાચાર વિશે મિત્રો નજર કરીએ તો ખેડૂતોને ખેતીમાં પિયત માત્ર રાત્રિના બદલે દિવસે વીજળી મળે તેવી માંગ મિત્રો ખેડૂતો કરી રહ્યા હતા. અત્યારે મિત્રો ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે મિત્રો આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. મિત્રો ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી મિત્રો આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. મિત્રો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવશે, પરંતુ મિત્રો હજુ તે અમલમાં ક્યારે આવશે તે હવે મિત્રો જોવાનું રહ્યું છે. મિત્રો ખેડૂતોની ઘણા વર્ષોની મિત્રો માંગણી હતી કે તેઓને રાત્રિના બદલે દિવસે વીજળી આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતોની ઘણા વર્ષોથી માંગણી હતી, પરંતુ મિત્રો હવે આ ખેડૂતોની માંગણી પૂરી કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો જો તમારી પાસે પણ બે હજાર રૂપિયાની નોટો છે તો મિત્રો આ સમાચાર તમારા માટે જ છે. જો તમારી પાસે બે હજાર રૂપિયાની નોટો છે તો મિત્રો તમે આરબીઆઈમાં તેને સરળતાથી જમા કરાવી શકો છો. આરબીઆઈ મિત્રો કહ્યું કે બે હજાર રૂપિયાની નોટો પોસ્ટ ઓફિસમાં જઈને પણ પરત કરી શકાશે. આ અંગે મિત્રો સૌથી વધારે પૂછતા સવાલ વિશે માહિતી આપતા આરબીઆઈ કહ્યું કે લોકો ઓગણીસ ઇંચો ઓફિસમાંથી બે હજાર રૂપિયાની નોટો બદલી શકે છે. મે બે હજાર ત્રેવીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે હજાર રૂપિયાની નોટો હટાવવાની જાહેરાત કરી હતી. નવેમ્બર બે હજાર સોળમાં મિત્રો નોટબંધીના સમયે બે હજાર રૂપિયાની નોટો જાહેરાત કરવામાં આવી હતી. આરબીઆઈ મિત્રો શરૂઆતમાં કોઈ પણ બેંકમાં જમા કરવાનો ઓપ્શન આપ્યો હતો. તેના માટેની છેલ્લી તારીખ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ નક્કી કરવામાં આવી હતી. જો તમારી પાસે પણ મિત્રો બે હજાર રૂપિયાની નોટો છે તો તમે મિત્રો કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી આરબીઆઈની ઓગણીસ ઇંચો ઓફિસમાં મોકલી શકો છો. ત્યારબાદ મિત્રો રૂપિયા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. આ માટે મિત્રો તમારે એક ફોર્મ ભરવાનું રહેશે, જેને આરબીઆઈની વેબસાઇટ પરથી મિત્રો ડાઉનલોડ કરી શકાશે. અને ત્યારબાદ મિત્રો જો તમે પણ કપાસની ખેતી કરો છો તો મિત્રો અત્યારે તમારા માટે થોડા ઘણા સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.
મિત્રો, ધીમે ધીમે કપાસના ભાવ પણ વધી શકે છે. ચૂંટણી આવવાના કારણે મિત્રો કેન્દ્ર સરકાર આ વર્ષે ચૌદસો અને ચારના ટેકાના ભાવે કપાસની ખરીદી કરી રહી છે. કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે મિત્રો સારી જોવા મળી નથી, એટલે કે મિત્રો ખેડૂતોને આ વર્ષે કપાસના ભાવમાં અઢારસો રૂપિયાની સપાટીએ પહોંચશે તેવી આશાઓ હતી, પરંતુ મિત્રો આ સંજોગો મિત્રો અત્યારે ખેડૂતોને આટલા ભાવ મળવા તો મિત્રો અસંભવ જેવું લાગી રહ્યું છે. મિત્રો, ગઈકાલે માણાવદરમાં કપાસનો ઊંચો ભાવ પંદરસો અને પાંત્રીસ રૂપિયા નોંધાયો હતો, જ્યારે મિત્રો એવરેજ ભાવ તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા જ મળી રહ્યા છે. અને ત્યારબાદના ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો કેન્દ્ર સરકારે રવિ પાકો જેવા કે રાયડો, ઘઉં, ચણા, મસૂર અને કસુંબી જેવા પાકો માટે ટેકાના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, ઘઉંમાં પ્રતિ ક્વિન્ટલે દોઢસો રૂપિયા જેવાનો વધારો કર્યો છે, જ્યારે જવમાં પંદર રૂપિયા, ચણામાં એકસો ને પાંચ રૂપિયા, મસૂરમાં ચારસો પચીસ રૂપિયા, સરસવમાં બસો રૂપિયા, કસુંબીમાં દોઢસો રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો દર વર્ષે ખરીફ અને રવિ પાકના વાવેતર પહેલા જ સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેરાત કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ડુંગળી પકાવતા ખેડૂતો માટે અત્યારે થોડાક સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ડુંગળી પકાવતા ખેડૂતોને ટૂંક જ સમયમાં રાહતના સમાચાર મળી શકે છે. મિત્રો, ડુંગળીના ભાવમાં ઘટાડો થતા નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકાર તૈયારી કરી રહી છે. આ અઠવાડિયે મિત્રો આ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાય તેવી શક્યતા છે અને મિત્રો ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. મિત્રો, દેશમાં ડુંગળીના ઉત્પાદનમાં ઘટાડો અને ત્રણ મહિનામાં બમણીથી વધુ ભાવ વધારા બાદ સરકારે આઠ ડિસેમ્બરથી ડુંગળીની નિકાસ પર એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ લાદ્યો હતો અને ત્યારથી જે મિત્રો ડુંગળીના ભાવમાં અધધ ઘટાડો થઈ ગયો હતો. જે ડુંગળીના ભાવ મિત્રો ત્યારના સમયમાં સાતસો રૂપિયાથી આઠસો રૂપિયા મળતી હતી તે મિત્રો ત્યારના તેના પછીના મિત્રો નિકાસબંધી પછીના સમયે મિત્રો તે જ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા મળી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો આપણે ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં ફરીથી કપાસ અને મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. મિત્રો, છેલ્લા બે થી ત્રણ દિવસથી રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ અને મગફળીની આવક બંધ હતી. આજથી મિત્રો ફરી આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં મિત્રો કપાસ, મગફળી, બટાકા, સૂકી ડુંગળી, લસણ અને મંગ શાકભાજી સહિતના પાકોની આવક થઈ રહી છે. મિત્રો, રાજકોટ યાર્ડમાં મિત્રો એકાવનસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવ પણ મિત્રો એવા સારા ખેડૂતોને મળી રહ્યા છે. કપાસના ભાવ મિત્રો ખેડૂતોને બારસો પંદર રૂપિયાથી ચૌદસો અને સિત્તેર રૂપિયા મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં મિત્રો ઝીણી અને જાડી મગફળીની આવક થઈ રહી છે.
યાર્ડમાં મિત્રો ત્રણ હજારથી વધુ ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી. જાડી મગફળીની આવક મિત્રો પચીસો ને વીસ ક્વિન્ટલ થઈ હતી. જાડી મગફળીનો ભાવ મિત્રો અગિયારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. ઝીણી મગફળીની આવક મિત્રો સોળસો અને એંસી ક્વિન્ટલ થઈ હતી. જ્યારે મિત્રો ઝીણી મગફળીનો ભાવ એક હજાર એંસી રૂપિયાથી તેરસો અને દસ રૂપિયા ભાવ બોલાઈ રહ્યો હતો. તો મિત્રો આજે આપણે આજના સૌથી પહેલા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો ખેડૂતોને ખેતી માટે વધુ સુવિધા આપવા માટે મિત્રો સરકાર જુદી જુદી યોજના ચલાવતી હોય છે. ખેડૂતોને મિત્રો પ્રોત્સાહન મળે અને તેમને મિત્રો મુશ્કેલી ન પડે એ માટે મિત્રો સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ કિસાન કુસુમ યોજના જેવી મિત્રો જુદી જુદી ઘણી સ્કીમ ચલાવે છે અને આ બધી યોજનાઓ મિત્રો ખેડૂતોને આર્થિક લાભ આપવા માટે મિત્રો શરૂ કરવામાં આવી છે. જો મિત્રો ખેડૂતો આ યોજનાનો લાભ લે છે તો મિત્રો તેમને સારો એવો આર્થિક ફાયદો થઈ શકે છે. મિત્રો પીએમ કુસુમ યોજનાના ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે મિત્રો સરકાર સબસિડી આપે છે અને આ સબસિડી મિત્રો કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકાર પણ આપે છે. જો કે મિત્રો દરેક રાજ્યમાં સબસિડીનો રેશિયો અલગ અલગ હોય છે અને આ યોજનાનો લાભ લેવા મિત્રો ખેડૂતોને ખૂબ જ ઓછી કિંમતોને સોલાર પંપ લગાવી શકીએ છીએ, જેના કારણે મિત્રો તેમની સિંચાઈ લગતી સમસ્યા દૂર થઈ શકે છે. જો કોઈ ખેડૂત આ યોજનાનો લાભ લઈને સોલાર પંપ લગાવવા ઈચ્છુક છે તો તેની પાસે મિત્રો લગભગ ચારથી પાંચ એકર જમીન હોવી જરૂરી છે. આટલી જમીનમાં મિત્રો સોલાર પંપ રાખીને પંદર લાખ યુનિટ વીજળી બનાવી શકીએ છે. ખેડૂતો આ વીજળીને વેચી પણ વધારાની આવકો ઊભી કરી શકે છે. તો મિત્રો ખેડૂતોને લાભ લેવા માટે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તેમના મિત્રો દરેક દરેક પુરવઠા મિત્રો તેમના જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરીને આ યોજનાનો મિત્રો ખેડૂતો લાભ લઈ શકે છે.